ધમ્મસ થઈ રહી છે ઉપરવાસના વરસાદથી ખાડીમાં પૂર સણિયા હેમાદ ગામમાં જળબંબાકાર થયો છે દર વર્ષે આવી સ્થિતિ સર્જાતી હોવાના લીધે ગ્રામજનોમાં ભારે નારાજગી છે જળબંબાકાર પરિસ્થિતિએ સ્થાનિકોની દૈનિક જિંદગી અસ્તવ્યસ્ત કરી છે પરિસ્થિતિને લઈ તાત્કાલિક રાહતના પગલાંની માંગ ઉઠી છે શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે જ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના પ્રથમ જ વરસાદમાં જ ખસતા હાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સામે આવ્યું છે ભૂતપૂર્વ સરપંચ સંજય રામાનંદીનું કહેવું છે કે આ તો ચોમાસાની શરૂઆત છે અને અત્યારે જ છ થી સાત ફૂટ પાણી ભરાઈ ગયું છે તેમણે જણાવ્યું કે નિકાસ વ્યવસ્થા અપૂરતી હોય તેવા વિસ્તારોમાં પાણી જામવાની સમસ્યા ધમ્મસ થઈ રહી છે તેમણે સ્થાનિક તંત્ર અને મ્યુનિસિપલ અધિકારે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે જેથી આસપાસના નાગરિકો અને ખેડૂત વર્ગને નુકસાન ન સહેવું પડે મારું નામ સંજયભાઈ રામાનંદી શણિયા હેમાદ ગામ માજી સરપંચ હાલ આઈવા આ ગામ કોર્પોરેશન વોર્ડ નંબર અઢારમાં આવે છે અને આ જે પાછળના દ્રશ્ય તમે જે જોઈ રહ્યા છો એ માનવ સગીર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે છે બે હજાર અઢારનો જે ટાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ હતો એને લઈને આ જે પાણી છોડવામાં આવે છે મારી શણિયા હેમાદ ખાડીમાં જે ખાડી પસાર થાય છે શણિયા હેમાદ કુંભારીયા સારોલી પર્વત પાટિયા લીંબાયત અને એ આખા વિસ્તારને અસર કરીને ડાયરેક્ટ દરિયાને મળે છે ખાડીની બંને બાજુ સાતથી આઠ લાખ લોકોને પ્રભાવિત કરીને જાય છે અને દર વર્ષે ચોમાસાની અંદર પાંચથી છ વાર પાણી આવે છે અને એકવાર જે પાણી આવે એ ચારથી પાંચ દિવસ રહે છે એટલે ચોમાસાની અંદર લગભગ પંદરથી વીસ દિવસ સુધી પાણી અમારા અહીંયા રહે છે મતલબ ટૂટક ટૂટક કોઈ દિવસ ચાર દિવસ રહે કોઈ દિવસ પાંચ વખત એવી રીતે પાણી રહે છે અને બીજી એક વસ્તુ છે કે ખાડીની બંને બાજુ અમારા આદિવાસી ભાઈઓના જેના ઘર આવેલા છે એ ખેડી અહીંયા આ જે ચાર ગામડાં છે સણિયા હેમંત કુંભારી અને સારોલી એ ખેડૂતો છે ત્યાંના જે આદિવાસી ભાઈઓ છે ખેતી કામ કરે અને બસો રૂપિયા એમને રોજ મળે હાલ આજે જે પાણી ભરાઈ ગયું છે કાલે અમાસ છે કાલે પાણી ઉતરવાનું નથી મિનિમમ ચારથી પાંચ દિવસ પાણી રહેશે તો અમારા આદિવાસી ભાઈઓ ખાશે હું અને શું કરશે હાલમાં પાણી છે લાઈટ નથી સુરત મહાનગરપાલિકાએ અમને ભૂસું મોકલું તો ભૂસું ખાઈને અહીંયા રહેવાનું છે અમારા આદિવાસી ભાઈઓ